Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે ને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. સનલાઇટ નીકળી ગઈ ને એટલે ઠંડી નથી લાગતી. બાકી કાલે રાતે ગજબની ઠંડી પડી છે. સવારમાં 9 વાગ્યા લગી ફૂલ ઠંડી હતી, પણ અત્યારે હવે ઠંડી ઓછી લાગે છે ને આ બધાને એટલી બધી ઠંડી કરી ગઈ છે ને તો જો સ્વેટર પહેરીને બે ગઈ, ટોપો હોય તો ટોપો જ કાઢી નાખ્યો, વિડીયો ચાલુ કર્યો ને એટલે.
લે, ઠંડી તો લાગે તો ખરું ને પણ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ.
તો જો રાધિકાનું સ્વેટર છે ને પિંક કલરનું, બહુ મસ્ત સ્વેટર છે. ટાઈટ બાટ ઝીલે કે નહીં?
બહુ મસ્ત, સુપર,
તો ગાઈઝ, આવું તમારે સ્વેટર ખરીદવું હોય ને તો હું તમને લિંક આપી દઈ.
ડબલ લેયર છે,
આ ડબલ લેયરનું છે, મગવી લેજો.
બહુ મસ્ત.
અને ઉપર લિંક આપી છે ને એમાંથી
આમ જો, હજી ખાસિયત કહું તમને, અહીંયા ખીચું આવે એટલે તમારે ક્રેડિટ કાર્ડ કે બધું હોય ને, નનકું નનકું હામી જાય આમાં.
હા, ક્રેડિટ કાર્ડ રાખીને પછી લોનના હપ્તા ભરવા ને.
નહીં, આ તો વાત છે, એટીએમ કાર્ડ હોય તો તમે રાખી શકો. બીજું કઈ હોતું નતું, મને ખબર નથી હવે. એ અહીં ખીચું ફોન નતો આવે, નનકું એવું ખીચું છે એટલે બીજું કંઈક રાખી શકો ખરું એમ.
ફોન રાખવાનું હોય ને તો કામમાં આવે. હા, તો ગાઈઝ, કાંઈ પણ તમારે રૂમાલ બુમાલ રાખવો હોય ને એવું રાખી શકો.
હા, નનકું એવું કંઈ રાખી શકો, પૈસા રાખી શકો.
મસ્ત મજાનું સ્વેટર. આ પૈસા રાખી શકો હોય તો રાખવી ને પણ, હે એવું છે.
તો ન હોય તો નહીં રાખવાનું, બીજું શું ન્યા.
તો મસ્ત મજાનું સ્વેટર છે, ઉપર નીચે કંઈક લિંક હશે, મગાવવું હોય તો મગવી લેજો. બાજુ છે ને કિચનમાં આવી ગયા છે ને કિચનમાં મમ્મી બનાવવા મળ્યા છે રોટલી, કે જે આપણે ખાતા નથી.
હા, રોજ રોહિત હાટુ.
આ રોહિત આટું ચા રેડી થઈ ગઈ. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
તમે આ જૂનવાળી સ્વેટર કાઢ્યું એમ ને?
ઘરમાં જૂનવાણી જ હોય ને, બહાર જવાનું અલગ હોય એવું હોય.
આ ઓલો હાથે ગૂંથેલું આવે એ છે કે રેડીમેડ લીધું તું?
આ એ તો હાથનું નથી, એ તો આમ તૈયાર લીધેલું.
હજી ઓલું કાઢો ઉપર બાંધવાનું લેડીઝ લોકોને ઓલો આવે.
એ કાઢ્યું જ છે, પણ હવે ગરમી થવા મળે ને એટલે કાઢી નાખ્યો.
આ અત્યારમાં પાછી 9 એટલે 10:30 થઈ ગયા ને એટલે તડકો નીકળ્યો ને ગરમી થઈ ગઈ, બાકી ફૂલ ઠંડી હતી.
હા, સવારમાં ઠંડી અને પવન હતો.
હા,
સવારમાં ઠંડી ને પવન બે વસ્તુ હતો.
કાંઈ નહીં, મોસંબી છે ને, હા તો એની જ્યુસ કાઢી નાખો, આપણે જ્યુસ પી લેવું.
સંતરાય છે ને મોસંબી છે. હા હા,
ગાઈઝ, આપણે જો 2-3 દી થઈ ગયા કંઈ ખાધું નથી, અને આજે આપણે મેરેજમાં જવાનું છે, જાનમાં જવાનું છે ને મમ્મી?
એ જાનમાં કયો માંડવે તો બે લગ્ન હોય એટલે એમાં ભેગું હોય. હા, છોકરી છોકરાઓના બે હોય એટલે એ તો જાનમાં જાઉં હાલી ન હોય કે પછી ન્યા જઈને બેસી જાય એટલે માંડવે એવું છે.
એવું હોય તો એટલે તમે માંડવે જાઓ કે જાનમાં?
હા હા,
એવું બે ભેગું એમ ને? તો ચાલો ભાઈ, મમ્મી ને આપણે જાહું, પણ કેટલા વાગે જઈ જોઈએ છે, થોડુંક કામ છે આજે, એટલે ફિનિશ બિનિશ કરીને પછી. વિન્ટર એટલો બેહી ગયો છે ને તો નાવા જવાનું મન નથી થતું, તડકે બેહવાનું બહુ મન થાય છે. અને આ બાજુ જો રોહિતને ટાઈટ બાઈટ કઈ વાય નહીં અત્યારમાં.
અત્યારે ન હોય, સાંજે ભીડ પડી જાય.
હે
કાલ આપણે રાસ ગરબામાં ગયા હતા, કેવી ટાઈટ હતી.
હા, ત્યાં ફૂલ ટાઈટ હતી. અને જો આ બાજુ રોહિત છે ને નાસ્તો કરી લીધો.
હા,
હું નાસ્તો કરી લીધો બસ.
રોટલી ને ચા બસ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો વિન્ટર ઉપરથી છે ને મને એક બહુ વસ્તુ યાદ આવે કે લેડીઝ લોકોને તમે છે ને માઉન્ટેનમાં ને એમાં લઈ જાઓ ને ત્યારે એ લોકોને ઓલું શું કહેવાય, શોર્ટી ને શોર્ટ્સ ને એવું પહેરવું હોય ને તો 1 ટકાની ઠંડી ન લાગે. અને ઘરે તમે એમ કહો ને વાસણ ઉટકવા છે તો ઘરે પાછા ગરમ પાણીથી વાસણ ઉટકે, એવું કેમ હશે? હાલ કહી દે.
કોને ખબર, ફેશન ના ચક્કરમાં ઠંડી ન લાગતી,
તો
હે?
ઉત્સાહ હોય, મોજ હોય એટલે ઠંડી ન લાગતી હોય, ફોટા પાડવા હોય.
એવું હોય છે કે કપડાનો પાવર છે કે ભાઈ ઓલા પહેર્યા હોય બ્લાઉઝ ને એવું મોંઘા હોય એટલે એની ઉપર સ્વેટર પહેરે તો સારું ન લાગે, એટલે ટાઈટના ઠુરવાય ખરા.
હા, એટલે એમ થાય. ફોટા પાડી લેવી ન લાગે.
પણ મેં એવું બહુ જોયું, હું ઘણી વાર ગયો ને, હું સિક્કિમની બાજુ ગયો હતો ને ફરવા, ત્યાં એવું હતું, કોઈ લેડીઝ લોકો છે ને ફોટા પાડવાના હોય ને -0માં, એ વિડીયો ન જોયો હોય તો કદાચ જોઈ આવજો, 0 ડિગ્રી હોય, ફૂલ બરફ હોય તોય કાંઈ પહેર્યું ન હોય, અને ઘરમાં તો સ્વેટર પહેર્યું હોય, માથે ગોદડું નાખે અને ટાઈટના ઠૂઠવાઈ જાય. તારું કેવું?
પણ એટલું શિમલા મનાલી આગળ જવાની જરૂર નથી, લગ્નની સિઝન આવે લગ્નમાં જોવાનું, કોઈ નહીં પહેરાવે સ્વેટર.
હા, લગ્નમાં હોય, હા, કોઈ નહીં પહેર્યા હોય, કારણ કે પહેરવા તો બધાને હોય પણ એકાબીજાના શરમમાં ન પહેરે, અને ગાડીમાં ચાલુ જતા હોય ને તે પહેરેલા હોય, મંડપે પૂગે ને ત્યાં કાઢી નાખે. એવું કેમ હશે?
એ બધાને શરમ આવતી હોય એટલે.
શરમ ન હોય પણ કપડાં પહેર્યા હોય કે નહીં એટલે બધા સ્વેટર ન
હા,
એ શરમ આવે તો સમજ્યા, પણ પછી બીજી લેડીઝ હોય ને એ એમ કે આને ખબર ન પડે કે લે લગ્ન છે ને કે ઉપર સ્વેટર પહેર્યું એમ કે.
પહેરે માથે. હા, સ્વેટર પહેરીને આવ્યા ઘણાને એમ કારણ કે ખબર નહીં પડતી હોય એમ, પણ ગાય એવું ન હોય, ટાઈટ વાતી હોય ને તો પહેરી લેવાના, કે બીજા દિવસે પાછી શરદી થઈ જાય મારી ઘોડે, દવાખાને જવું પડે.
હા એમ.
શું કેવું મમ્મી? હે
એ રોડે તો આમ ગાડી હાલતી હોય એટલે પવન લાગે ને એટલે પહેરવું પડે, અને અંદર જાય ને એટલે બધું માળેલું હોય, પેક હોય ને માણા માણાની ગરમી થાય એટલે કાઢવું પડે, એવું હોય.
હા, બેઠા હોય એટલે ન લાગે. એવું છે.
હા
તો ચાલો ગાઈસ, હવે આપણે મસ્ત મજાના નાઈન ફ્રેશ થઈ જાય, કારણ કે તડકોય નીકળી ગયો, હવે આપને ટાઈટ નહીં હોય. મસ્ત ફ્રેશ થઈ ગયો છું ને આ બાજુ છે ને મમ્મી મોસંબીનું જ્યુસ કાઢે છે. જો મસ્ત મજાની મોસંબી સંતરા મિક્સ છે ને મમ્મી, જો આ રીતના છે ને જ્યુસ કાઢે છે.
હા,
આ જ્યુસર મશીનની લિંક નીચે શોપમાં આપી દઈ, મગાવવું હોય તો લઈ લેજો. તો મસ્ત મજાનું જ્યુસ પી લઈ. મમ્મી, મોસંબીનું જ્યુસ પીવાથી શું થાય?
ઘણા ફાયદા હશે જ ને.
એવું છે, શક્તિ મળે બધા એમ કે જ્યારે અણશક્તિ હોય ને ત્યારે કે મોસંબીનું જ્યુસ પી લ્યો ને તો ફૂલ શક્તિ મળે.
હા હા, શક્તિ મળે.
તો મોસંબીનું જ્યુસ આપણે પી લઈ અને એની સાથે કાલની થોડીક સાની લાવ્યા હતા ને એ ખાઈ લઈ તો મજા આવે. વિન્ટરમાં સાની ખાવી જરૂરી છે, કારણ કે ગરમ વસ્તુ ખાઓ ને ડ્રાયફ્રૂટ ને એવું, એટલે તમારા હેલ્થ સારી રહે, લોહી ઉકાળી નાખે. તો જો કાલની સાની એટલી વધી છે, 250 તો કાલને કાલ પૂરી થઈ ગઈ હતી. સાની અને જ્યુસ પી લઈ. આજનો બ્રેકફાસ્ટ આપણો વાગી ગયા છે બપોરના 12:30 અને જો ઘરે આવી ગયો. આજે પ્લાન હતો છોલે કુલચા ખાવાનો, પણ પ્લાનમાં પ્લાન થઈ ગયો કેન્સલ, કેમ કે ત્યાં ગયા ને તે લારીવાળો આવ્યો જ નહોતો. બીજી બહુ બધી જગ્યાએ મળે છે પણ મને ત્યાંના નથી ભાવતા, જ્યાં હું ખાઉં ને ત્યાંના મને બહુ ભાવે. એટલે પછી એવું થયું ને રહી રહીને આ લોકો ના પાડવી પડી કે જમવાનું નહીં બનાવતા, તમારા લકમાં જ નથી.
એ મમ્મીને મેં એ જ કીધું, મારા નસીબમાં જ નથી.
હા,
જ્યારે હું આવું અહીંયા હું એમ કહું મારે આ ખાવું છે, એ વસ્તુ કોઈ દી હોય જ નહીં.
હોય જ નહીં. અને મમ્મીને રવિવારે કીધું તું તે હતો તે મમ્મીને તે ખાવું નહોતું, તે આલુ પૂરી ખાધી મમ્મીએ. એવું થયું મમ્મી.
એટલે કહેવાય ને, દાને દાને પર લીખા હે ખાને વાલા.
ખાને વાલે કા નામ, એટલે કોને ક્યારે શું ખાવા મળે એનું કઈ નક્કી ન હોય. વાગી ગયા બપોરના 1:30 અને જમવા માટે આવી ગયા છે. જો જમવામાં છે બટેકાનું શાક, રોટલી. આ બાજુ રાધિકા બેહી ગઈ છે, મમ્મી બેહી ગયા છે અને પપ્પા છે. અને આ ભાઈએ તો ખાય હોત લીધું. કેમ એટલું બધું જલ્દી
ખવાઈ ગયું.
કેમ ખવાઈ ગયું? એટલે આ બધાને તો હજી બાકી છે. સાવીને ખાશો કે એવું છે.
રેડી જ ખાઉં છું. હા.
તો ગાઈઝ, આપણે ખાતા થોડીક વાર લાગે, આ બધાને બહુ જલ્દી ખવાઈ જાય. પપ્પાને જો પૂરું થઈ ગયું.
એવું નથી, એક એક રોટલી ખાવાની હોય મારે.
એક રોટલી વાળા વહેલા ખાઈ લે ને.
એક રોટલી બહુ ઘડીકમાં ખવાય.
આમ ખાઈ લે.
હબ ખવાઈ જાય.
ઘડીક ખવાઈ જાય એક રોટલીમાં તો.
હા,
અને બીજું એ કે એમાં એવું હતું કે જ્યારે રાધિકા શૂટ કરતી હતી ને તે હું નહોતો બેઠો, એટલે એણે 10-15 મિનિટ ખાઈ લીધું અને
હા, 10-15 મિનિટ.
હા, એને શેવડીનું કીધું, પણ શિયાળામાં છે ને મધ હોય ને, મધ, કાચું મધ ઈ પીવાનું હોય એમ કે બધાય.
10-15 મિનિટ પછી હું બેઠો. હા હા,
સાચું છે?
મધે ન પીવાય અત્યારે, મધમાંય સાહણી આવે, કારણ કે મધમાખી છે ને એને
એમાં સાહણી આવે.
કાચું મધ, કાચું મધ કેવું આવે?
ફૂલ નથી મળતા.
જે ઉતારે કાચું સીધું
કાચું મધ એ કાચું હશે ને,
એ કાચું જ હોય બધું, પાકું કાચું ન હોય.
એમ કે કાચું મધ તમે ઓલું કરો ને પીવો ને એટલે કોલેસ્ટ્રોલ વાળાને રાહત મળે ને ઠંડીમાં સારું હોય.
કોલેસ્ટ્રોલ વાળાને ક્યાંય રાહત ન મળે, ખાવાનું ઓછું કરે ને તો જ રાહત મળે. રાતે બહારનું શું કેવું મમ્મી તમારું?
તો હું ક્યાં ખાઉં છું તો નથી મારે.
એવું છે, મમ્મી પાછા બહારનું ખાતાય નથી તોય કોલેસ્ટ્રોલ આવે.
તમારે કોલેસ્ટ્રોલ નહીં, મમ્મી ક્યાં કોલેસ્ટ્રોલ છે? પણ મમ્મીને ખાલી બીપી જ છે પણ.
હા, તમારે ક્યાં કોલેસ્ટ્રોલ છે?
ના ના, કોલેસ્ટ્રોલ જ છે.
લ્યો, એ તો કીધું હોય બે દી આવી
આવ્યું હતું.
કીધું હોય પણ પછી
તમે અત્યારે
ગયું હોય.
આપણે કઈ રિપોર્ટ નથી કરાવ્યો એમ.
રિપોર્ટ કરાવો ને તો ન હોય.
જો મસ્ત મજાનું જમી લીધું છે ને, રિપોર્ટનું એનું કઈ ઉપાધિ નહીં કરવાની, બધું ખાઈ લેવાનું થોડુંક થોડુંક. આપણે જન્મ જ એટલે આપણે ગુજરાતીમાં એમ કે ખાવા હાટું જન્મ લીધો છે ને મમ્મી?
એવું થોડું હોય, ખાવા હાટું જ લીધો હોય, જીવન જીવવા હાટું લીધો હોય.
તો જીવન જીવવા લીધો હોય પણ ખાઈ પીને જવાનું, બધા એમ નથી કહેતા ખાધેલું પીધેલું હારે આવશે એમ.
હા, એ તો હા ખવે એ ખવાય, પછી નડતું હોય ન ખવાય ને બધા હેરાન થાય.
પણ ગાઈસ, ખાધેલું પીધેલું હારે નથી આવતું, પણ મતલબમાં કેવું છે કે બધી વસ્તુ લિમિટમાં ખાવાની, બહુ ઓવર ખાવાની વસ્તુ વધારે નડે. રોજ એકની એક વસ્તુ ખાવાની એટલે રોજ અલગ અલગ ખાવાની. એટલે જુઓ વિન્ટર આવ્યો ને મેં ચેન્જ કરી નાખ્યું, આ તરબૂચ ઓલા પોપૈયું ને એવું ખાવાનું. આ પોપૈયાને મને તરબૂચ જ નામ યાદ આવી જાય છે, એવું થાય. ઓલા ભાભાને મેં કીધું મમ્મી તરબૂચ આપજો, એમ કે તરબૂચ નથી ભાઈ પોપૈયું છે. મેં પોપૈયું જ લેવા આવ્યો છું.
તરબૂચ તરબૂચ કરતા હોય ને એટલે તરબૂચ નું નામ આવડી જાય.
હા, અને આ બાજુ જો ઇસ્ત્રીનું કામ ચાલુ થઈ ગયું છે, ઢગલા બંધ હે ને. કેટલી વાર લાગશે ઇસ્ત્રી કરતા?
હા, 20 મિનિટ થાય ને.
20 મિનિટ થાય. બહુ બધા લોકોની કોમેન્ટ આવે એવી કે તમે ઇસ્ત્રીમાં કપડાં નાખી દેતા હોય, તારું કેવું ઇસ્ત્રીમાં કપડાં નાખવા જોઈએ?
નવરાય ન રહે તો નાખ જાય, નવરા રહેતા હોય તો કરી નાખીને વાર ન લાગે, 20 મિનિટ થાય ન્યા.
રાધિકાને જો 20 જ મિનિટ થાય, મમ્મીને કેટલી મિનિટ થાય પૂછ્યું. મમ્મી તમારે કેટલી મિનિટ થાય?
મારે તો વાર લાગે હો.
મમ્મીને વાર લાગે. હવે
પેલું કેવું બધું કામ નિરાંતે કરવાનું ને પરફેક્ટ કરવાનું એમ.
પરફેક્ટ હોય.
પરફેક્ટ કરવાનું તારું બધું.
અને મારે પરફેક્ટ પરફેક્ટ ન હોય, આપણે આમ આમ કરીને આમ કરીને આ મૂકી દીધી, ખબર જ છે કે આવું પહેરવાનું જ છે.
મમ્મીનું કામ એકદમ પરફેક્ટ હોય, એમાં બીજી વાર હાથ ફેરો ન કરવો પડે એવું હોય ને. રાધિકાને મારે ને બધાને કેવું ઉતાવળિયું કામ હોય.
આ કઈ ઇમ્પોર્ટન્ટ છે ને, જરી કઈ કરસલી રહી જાય તો કઈ કઈ વાંધો નથી આમાં એમ.
હા, પણ અમારા ઘરમાં પાછું એવું છે, કપડામાં કોઈ એવું જોતું નથી. અગર ઘણા લોકોના જેન્ટ્સ એવા હોય કે કપડાને એટલી બધી કડસડી કેમ છે ને એવું, તો મારે તો કડસડી વાળા આપે ને તો હું કારક પહેર લઉં.
હા, ઘણા લોકોનું હોય એવું.
આપણે એવું કાંઈ નહીં કે આમ પરફેક્ટ હોવા જોઈએ, કારણ કે પહેર્યા પછી પાછી કડસડી જ પરવાની હોય, ન પડે પહેરીને પાછું હુવાનું હોય.
પડે પણ એમાં એવું હોય, ઊભી લીટી હોય એક હોય પછી ઇસ્ત્રી કરીને તો બીજી સાઈડમાં હોતે ઇસ્ત્રી થઈ જાય એમ હોતે હોતા.
એવું છે.
હા.
તો ગાઈઝ, ઇસ્ત્રીમાં તો આપને બહુ લાંબી ખબર પડે નહીં. વાગી ગયા છે બપોરના 4:30 અને જો મસ્ત મજાના થોડી વાર આરામ કરી લીધો તો જાગી ગયા છીએ. તો ઉપર આવીને જોયું તો આ લોકો નાસ્તો કરે છે. તો આ લોકોએ તો ચા ને ફાફડીનો નાસ્તો કરે છે, રોહિત અને રાધિકા. અને આપણે લઈ લીધું છે પોપૈયું. તો ચાલો બધા પોપૈયું ખાવા.
ચા વધારે જ છે, તાર ખાવું હોય તો.
ચા અમારે નથી ખાવો, આપણે બંધ કર્યું, સુગર નહીં,
ઓકે, તો એ પપૈયામાં સુગર તો આવે જ.
નેચરલ સુગર આવે ને, આર્ટિફિશિયલ નો આવે. તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનો પોપૈયું નાસ્તો કરી લીધો ને જોયું ને તો મમ્મી ને પપ્પા તો છે ને મેરેજમાં જવા માટે નીકળી ગયા છે. અમારે મેરેજમાં જવાનું છે, જાનમાં જવાનું છે. તો અત્યારે છે ને 4:30 થઈ ગયા છે ને આ બાજુ રાધિકા બે ગઈ. તાર નથી આવવાનું મેરેજમાં?
આવવાનું છે ને, પણ સાંજે રોનક આવે ને ત્યારે.
એવું છે. તો એવું છે કે પટેલ આવશે ને નોકરી હતી ત્યારે રાધિકા એની યાર આવશે. અત્યારે હું રોહિત જાય છીએ. અને જો આજે છે ને સ્વેટર લઈને જવું પડે એમ છે, હે ને? કેમ સ્વેટર લઈ લીધા?
હા, કાલે ટાઈટ કેટલી હતી કાલે?
તો હવે જોઈ છે આ ગાડીમાં હમા હે કે નહીં?
હવે એ તો હમાડ દે, ગમે એમ કરીને હમાડ દે.
હે, એવું છે.
હું
તો ચાલો આપણે ગાડીમાં આજ ટાઈટ જેવું લાગતું નથી, પણ રિટર્નમાં મને એમ છે વધારે ઠંડી હોય ને એટલે કાલે બહુ ઠંડી હતી, તો એવું વિચાર્યું હતું કે સ્વેટર ગાડીમાં લઈ લીધા હોત ને તો સારું હતું.
આજ પણ મને લાગતું નથી ટાઈટ. આ સ્વેટર લીધા છે ને એટલે.
તો આ સુરતની ઠંડી કાંઈ ન, સુરતની ઠંડી કાંઈ ન કહેવાય.
તો આજે લઈ જ લઈ છી.
અબરામાં પછી નીકળવાનું રોડ ઉપર ખબર પડે કેવો ઠંડો પવન આવે.
હા ભાઈ, અમે ન્યાય નીકળેલા જ છે, રાતે અમે નીકળતા જ તે, પણ ઠંડો પવન લાગે.
તો સારું કહેવાય.
પણ અત્યારે આપણી પાસે પહેરવાનું છે એટલે પહેરી લઈ. જો કે ન હોય તો કાલ નહોતું, તમે એમને જ આવ્યા હતા.
ઈ તો એમ ને તો કઉ છું, ન્યા વધારે પવન હોય સુરત કરતા એમ.
હા તો ઠંડી તો હોય જ. તો ચાલો ગાઈઝ, નીકળીએ જાનમાં જવા માટે. જો મેરેજમાંથી છે ને આપણે સોનલના ઘરે આવી ગયા અને સોનલ એ મેરેજમાં આવી હતી. ભાઈને થોડી વાર હુવરાઈ દીધા અને મેરેજમાંથી જઈને વી આવ્યા. પણ મારે તો એવું જ થયું, હું ત્યાં જાનમાં પૂજ્યો હજી ત્યાં પાછ સોનલને લેવા આવ્યો, પાછા થોડી વાર જમીન ઊભા રહ્યા ત્યાં પાછ મૂકવા આવવાનું થયું હે ને.
કલાક સુતા રહ્યા. એમાં એવું તો પછી જાગી ગયો તો પછી ખાલી ખોટો રોવી કરતા પછી પેલા વી આવ્યા જમીને એમ તો કલાક રહ્યો, સુતો રહ્યો એટલે વાંધો ન આવ્યો એમ.
હમ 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 તો ગાઈસ જો ભાઈ મસ્ત મજાના રમે છે અને આ બાજુ જો હીરવા છે ને ફોન જોવે છે. અને બીજું શું કહેવાનું હતું, કાલ મારે ડાબી આંખ ફડકતી હતી, તો બહુ બધા લોકોનું એવું કેવું ડાબી આંખ ફડકે ને તો લેડીઝ લોકોને સારું થવાનું હોય.
જમણી આંખ ફરકે તો છોકરાનું સારું થાય, ડાબી ફરકે તો છોકરીઓનું સારું થાય.
તારે તો તારે કઈ થયું તું સારું?
મારે તો સારું જ હોય, અમને શું વાંધો હોય.
એવું છે? મારે શું કાંઈ નહીં. તો જો આ છે મસ્ત મજાના રમે છે ને હમણાં ટૂંક સમયમાં શું છે હવે પાંચમા મહિનો બે છે તો.
જો 5 મંથ બેસશે, કાલે એક દિવસ રહ્યો છે તો આપણે એના ફોટા પાડવાના છે અને ઉપવેશન સંસ્કાર આવશે એ કરવાના છે.
હમ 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 તો ગાઈઝ હવે જોઈ છે ક્યારે ફોટા પાડવા જાય, પછી શું કહેવાય ઉપવાસ સંસ્કાર કરવી, ક્યાં કરવી, ક્યાં કરવાના છે હવે જોઈએ છીએ.
ઉપવેશન જોવી હવે.
તો ચાલો આ હતું આજનું રૂટિન. બીજું શું છે, કેટલા દિવસ તા મળ્યા નહોતા, શું તમે બધું કરતા હતા?
કાંઈ નહીં, જો કાંઈ નહીં, બધું કામકાજ હાલે છે.
હા
મેરેજમાં હતા, મેરેજ પૂરા થઈ ગયા, હવે હમણાં કઈ કોઈના નથી, એવું બધું હાલે રૂટીન.
હમ હમ અને જો આ ભાઈ છે ને આખા ઊંધા માથે એમાં હા, શીખે છે હજી, શીખી નથી ગયો.
હવે પડખું ફરતા શીખી ગયા છે આમથી આમ હવે. એટલે આમ પગ ઊંચા કરીને આમ અડધું ફરી જાય છે.
અડધું ફરાય છે.
આમાં જે આખો અને આમ ગોળ નથી, સુઈ નથી જતો ઊંધો એમ.
ઋષિ ડીગ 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 ડીગ. જો હીરવા, જો આ હું પહેર્યું હીરવા તે? એ હીરવા, હીરવા એ જો ટકો કરાવ્યો, કર કરાવ્યા છે ને.
કર કરાવ્યા. એટલે છોકરીને તો કર જોકે ન હોય, છોકરાનું કર હોય, પણ જે આપણે જે જન્મના વાળ હોય ને એકવાર વાળ આપણે ઉતારવા પડે એમ કે.
એવું હોય.
હા,
તારે ઋષિ વાર છે જી હો.
આપણે રિસીવ આવતી દિવાળી આવશે.
ઋષિ ક્યુટ બેબી જો તું, ક્યુટ બેબી જો કે કેટ બેબી જો? ક્યુટ બેબી જો, હે ક્યુટ બેબી જો, હા ક્યુટ બેબી જો.
બોલવું હોય હવે એને
હા, એને બોલવું હોય પણ એમને એને ક્યુટ બેબીમાં શું ખબર પડે કોને ખબર? ફોનમાં કહું તોય દાંત કાઢે.
કોને ખબર.
જોજો ઋષિ ક્યુટ બેબી જો તું, ક્યુટ બેબી જો, હા ક્યુટ બેબી જો.
હા.
તો જો આ છે આવું. હવે ચાલો પાછું આપણે અહીંથી મેરેજમાં જવાનું છે ગાઈઝ. તો એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.